અ, ગત સપ્તાહે રાજકોટ મહાનગર વિસ્તારની અંદર આવેલા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો અ, ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં મેં- મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના ત્રણેયના એક એક કેસ જે છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને શરદી ઉધરસના પાંચસો અઠ્ઠાણું, સામાન્ય તાવના છસો ઓગણચાલીસ, એકસો ઓગણીસ જેટલા ઝાડા ઉલટીના કેસ. આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના ત્રણ કેસ અને જે છે એ કમળાના જે છે, હેપેટાઇટિસના જે છે એ પાંચ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે. જે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણી બધી જગ્યા તહેવારોને અનુલક્ષીને લોકોએ બહારના જે ખાણી અને પીણી આ બંને જે છે માણી હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઘણી વખત અખાદ્ય ખોરાક પણ લેવાનો હોય છે, અખાદ્ય પીણાનું સેવન પણ થયેલું હોય છે, તો એના કારણે ખાસ કરીને ઝાડા ઉલટી ઉપરાંત અન્ય અ, કમળો કે ટાઇફોઇડ થવાની શક્યતાઓ મોટાભાગે છે એ નોંધાતી હોય છે. અ, લોકોએ એક તકેદારી રાખવાની જરૂરિયાત છે કે આગામી સમયમાં ખાસ કરીને સાત્વિક ખોરાક, ઘરે બનાવેલો તાજો ખોરાક જ ખારો આરોગવો જોઈએ. આ ઉપરાંત અત્યારે ચોમાસાના દિવસો આ ચાલી રહ્યા છે, ઘણી વખત જે છે પાણીની લાઇનમાં કન્ટામિનેશન થવાની શક્યતા પણ રહેલી હોય છે, તો ઘરે આવતું પાણી જે છે એ ઉકાળીને જ પીવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને બહારના જે ખોરાકો જે છે એ એનું સેવન જે છે એ ટાળવું જોઈએ. અ, બની શકે તો અ, બહારથી આવેલા કોઈ પણ શાકભાજી કે ફળો જે છે વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એનો ઉપયોગ અથવા એનું સેવન જે છે એ કરવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અ, કુલ બસો બેતાલીસ કોમર્શિયલ એઝ વેલ એઝ બસો ને એકવીસ જેટલા અ, ઘર એટલે કે ગૃહમાં ઘરે અ, અ, જે નોટિસ જે છે એ પોરાની હાજરી બદલ જે છે આપવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં વહીવટી ચાર્જની પણ નોટિસ આપ્યા પછી વસૂલ કરવામાં આવશે.